જય જવાન, જય કિસાન. મિત્રો, અમારા ગવારની ખેતી કરી છે અને અમે ગવાર આવ્યા હતા કનવરજીના દુકાનથી, દિયોદરથી. તો મિત્રો, અમારો ગવાર વેણાવા ચાલુ છે અને ગવારની કેવી રીતે ફળિયું આવે છે એ અમે તમને બતાવશું. એ મિત્રો, બિયારણાના અમને સારું છે અને તમે જોઈ શકો છો કે કોટી ગોળે ગવાર ફાલ્યો છે. તો અવશ્ય અને મિત્રો, વિડીયો જોજો અને વિડીયો અમારો ગમે તો આગળ શેર કરજો અને ખેડૂત પુત્રને ફોલો કરવાનું ના ભૂલતા. તો તમે જોઈ શકો છો અમારો ગવાર. આ મિત્રો, ગવાર બધે પણ કોટી ગોળ ફાલ્યો છે અને તમે જોઈ શકો છો ગવાર એ આરામ આલ્યો. અમારો ગવાર ગણવાનો ચાલુ છે. તો મિત્રો, ચોપડો ગવાર છે અને હવે પણ એના અત્યારે બજારમાં સાઠથી સિત્તેર રૂપિયાનો અમારો ભાવ અમને મળી રહ્યો છે અને અમને ખૂબ પણ આવકમાં ફેર છે. તો મિત્રો, અવશ્ય આ વિડીયો શેર કરજો અને કન્વર્ઝનને શેર કરવાનું ના ભૂલતા. કન્વર્ઝન સપોર્ટ કરશે એવો અમને આશા છે. જય જવાન, જય કિસાન.